અરબી સમુદ્રમાં સર્જાયેલ ડિપ્રેશનના પગલે પહેલી નવેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાતના દરિયાકાંઠાથી ત્રણસો કિલોમીટર દૂર છે, જેના પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આ ડિપ્રેશનના પગલે આગામી પહેલી નવેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. જોકે આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ધીમે ધીમે નબળી પડશે. ગુજરાત રાજ્યમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેણે ખેડૂતોની ચિંતામાં મોટો વધારો કર્યો છે. સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત રહ્યો છે, જ્યાં રાણપુર અને ગઢડા તાલુકામાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો. અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે અને ઠંડો પવન ફૂંકાશે. જોકે વહેલી સવારથી વાતાવરણ ધુમ્મસભર્યું જોવા મળ્યું હતું અને વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. શહેરમાં વહેલી સવારથી ઠંડા પવનો ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
આ છેલ્લા પાંચ દિવસથી વરસાદ એક ધારો વરસે છે અને ખેતરમાં કેવું નુકસાન થયું છે, સમજે. હવે કાંઈક સરકાર સહાય આપે તો સારું જ ભાઈ, સમજે.
આજે ક્યાંથી ચાલુ થયો વરસાદ?
આજ તો સવારે સો વાગે જ શરૂ છે એક ધારો.
હમ ચોક પડે છે.
બહુ વરસાદ બહુ પડે છે.